નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 11 સમાજશાસ્ત્ર વિષયની સંપૂર્ણ નવનીત ફ્રીમાં જોઈતી હોય, જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય કે આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવી હોય, તેના માટે સંપૂર્ણ નવનીત ફ્રીમાં જોઈતી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી ઝડપથી જોવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે વાઇટલ ખબર. અહીં તમને સૌપ્રથમ જે વેબસાઇટ દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કર્યું ત્યારબાદ તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર તમારે દબાવવાનું છે. થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમને અહીં એજ્યુકેશનની જે કેટેગરી દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે એજ્યુકેશનની ઉપર ક્લિક કર્યું ત્યારબાદ તમને અહીં જોવા મળશે ક્લાસ 11. તો ક્લાસ 11 ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે થોડાક નીચે આવશો ત્યારે તમને દરેકે દરેક વિષયના નામ જોવા મળી જશે. તેમાં તમારે સમાજશાસ્ત્ર વિષયની નવનીત જોઈએ છે તો સમાજશાસ્ત્ર વિષય ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે સમાજશાસ્ત્ર વિષય ઉપર ક્લિક કરી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે થોડોક વેઇટ કરશો ત્યારબાદ તમને અહીં સમાજશાસ્ત્રના દરેકે દરેક વિષયના ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન મળી જશે અને દરેક વિષયની નવનીત મળી જશે. તો અહીં આપણે ચેપ્ટર 1 ઉપર ક્લિક કરી દઈશું. તો ચેપ્ટર 1 ઉપર ક્લિક કર્યા બાદ તમે થોડાક નીચે આવશો એટલે તમને અહીં, તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે થોડાક નીચે આવ્યો એટલે તમને જોવા મળી જશે કે સમાજશાસ્ત્ર પરિચયનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન અહીં આપેલું છે, જે તમે તમારી જાતે અહીં સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન વાંચી શકો છો. તૈયારી કરવી હોય તો તૈયારી કરી શકો છો, લખવું હોય તો લખી પણ શકો છો. અહીં ફૂલ સ્ક્રીન કરીને તમે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનને સારી રીતે પણ જોઈ શકો છો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, ફૂલ સ્ક્રીન કર્યા બાદ તમને આ રીતે પણ સ્વાધ્યાય સોલ્યુશન દેખાશે અને તે તમે આરામથી લખી શકો છો. તો I hope તમને આ વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.